દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જોકે બે દાડા વિવાના વાર છે, જે એકાય ભાઈ આવ્યો છે કે ભાઈ ના હોય તો કોઈ આગો પાછો હોય તો ટેકો કરીએ એમ કહેવા વાળો કોઈ નહીં. ઓમ કહેતા હતા મુહૂર્ત કઢાવા ગયા દાડા ખોળો પાછા ઓમ હાજા ના રોય પાછા તળવાલ લઈને આયેલા, હજી કઈ વળ્યો નહીં. હા હા, આવું એક બાર વટીયો આવે છે મારો.
સદાબા
હા, ના હોય તો આમ ફરીને
મોતાર વચ્ચે વચ્ચે ડાળો ફરી જવું પડે કે અમાર તો શાંતિ છે.
કેવું ચાલે છે કારુભાઈ? હા, સ્થાન બીજું જોવા પડે
આવું અઠવાડિયું તો અમારે નાહી દઈએ હોય કણ.
કે હું તો ના પાડી.
રોટલા બોટલા બનાવજો પાછા.
બેસ
ઘણા દાડે મોહનથાળ ખાવા મળશે.
બસ જ કે હું કઉ છું એક ટોપું કરવાનું છે પાછું.
શું કહો છો? એ આપણો ના ફાવે
એ ટોપું તું નહીં કરી તો પછી કોણ કરશે?
નહીં નેનો છોકરો.
એ તો મને ખબર જ હતી કે તમે બુઢા છો ને કોઈ કોમમાં નહીં આવો,
અમાર તો બેઠા બેઠા બીડીઓ ફૂંકવાની, રોટલા જ બેરવાના.
એના સિવાય કોઈ આવડ્યું છે બીજું?
ના શોખ નહીં લાયા સ્પેશિયલ પાત્રી.
તો બધું હમણાં મોજ નાખશે ને. નથી પેલા ખોળિયો ને બોળિયો
એ શિખર ડોશ એ રવા દો, બાબુરાન તો નહીં બોલાવો.
પેલો બાબુ ટોયલી લાંબો પડે ગમે જેવો વિવો કરવા બેઠો છું. કાલ વેવાઈ હોમો શું કે છે કે તમારે પેલા બાબુલાલ નતા પાછા
સરપંચ હું કઉ છું પેલા બાબુરાન રવા દો ને, આબરૂ કાઢશે.
આવું આબરૂ કાઢે કે રાખે એ તો બરોબર છે, પણ હું કઉ છું હજી ખોળીઓ ની આયા નહીં પાછા.
એ ખોડિયાન જવા દો તેલ લેવા. આ સોનો મોનો વિવાહ કરવાના છે, કશું વિવાહ જેવું તો લાગતું જ નહીં.
ચમ સોનો મોનો એટલે અલે હજી તો કાલ નહીં પમદાર જોન જાય છે. આ ઠાઠથી વિવો કરવાનો છે, ઠાઠથી ગોમનો સરપંચ છું, એક ને એક મારો છોકરો છે ભગત.
એ એક ના એક વાર એવો પણ ઠાઠ જેવું તો લાગતું જ નહીં.
એટલે તો હું કહેતો તો પેલા ડીજે વાળા કહું ના તો બોન વાલ્યા તે હોથથી પછી ચાલુ કરી દે ત્રણ દાડા.
મારે જવાનું
તારે જ બોન પણ તું પેલા પેલા જ મૂળીઓ વાળી જ હોય છે.
હારું ના ના પાડ્યો સારું હતું, પોચ પછી ખાવા મળત પણ ના પાડી દીધી. સમજાવ તો ખરા. હું કઉ છું
શું કરતો તો એ જઈને આવો
એ તો થોડું કામ હતું, ના હોય તો હું હાલ દઉં છું.
આવું તારે જવાની જરૂર નહીં. પેલો આવે ને ભાઈ આપડે પેલો સગન કે મગન,
એ ઓળખી તો છે ડીજે વાળો આપડે, તમને નહીં ખબર? હું ગામમાં બધાને નહીં કરી આલતું.
અલે એનો ડીજે નહીં બોલાયું યાર તું એ હું અત્યારે આપણો હું સકાળા ખબર છે પેલો સગનલાલ નહીં એનો હાળો લાયો છે.
હા ડીજે લાવ્યો છે, એને ખાવાનું ઠેકાણો નતો.
ઓવર રૂપિયા પોત્રીસ હજાર ત્રણ દાડો હળો નથી જોનમાં ઈ ઘેર આવે તાર જો સુધી સારું કે એટલે કઉ છું ભેટ વાતો વાળો મેલ કટાઈ રહું
સારું સારું સારું. અને પેલા બેન્ડ વાજા વાળા એ રાત લાભાસ પડી કે તાળા કૂદવાની મજા ના આવે.
એ ખોતો કાઢવા નહીં આવ્યો કે
સરપંચ આવું તો ના હોય.
જે છે ને એ હોનાનું કરું છું, કોઈ ચોદીનું નહીં કરતો.
હું કઉ છું ખાવા.
બાબા આઈટમો છે રાખી.
અલ્યા ખાવાની આઈટમો તો ત્રણ દાડા છે, તે તારે ખાજે કે તારે ખાવું હોય એટલું
બરોબર છે, તઈ અઠવાડિયું ખેંચી નાખો ના હોય તો.
ના ખબર પડે. આડોશી પાડોશી ગોવાળો કે સરપંચે વિવો કર્યો એવો કરવાનો છે પાછો.
વાત સાચી છે.
ત્રણ દાડા કલાકાર ઓવે પાછો પેલો રોહિત ઠાકોર આવશે.
ના ના પીવાનું કોક કરજો કે
એ એ પણ કરતું તારે
પાર્ટી તો કરવી જ પડે વિવાહ હોય તો.
હું કઉ છું અલ્યા પીવાનું તો બરોબર છે, કલાકારનો તું નો મોકલે ને તો બે ફોન થઈ જઈએ.
પીવા રાખજો કે ચિયો કલાકાર.
પેલો રોહિત ઠાકોર આપણો ગુજરાતમાં બંકો ગણાય પાછો.
વાત તો સાચી, પણ હું કઉ છું ઈવાનું માર્કેટ છે, કોમ કરો, ઈવન રવા દો, આપણો હિન્દી કલાકારો બોલાવો.
શું કરવા
પેલા નતા કોમેડી નહીં કરતા જોની લેવર,
ચિયા?
પેલા નહીં હિન્દી પિક્ચરમાં આવતા
અલ્યા એવો ના લાવા. બીજા નંબરે કોણ છે ખબર છે? પેલો રોહિત ઠાકોર આવશે, પછી સુરેશ ઝાલા. ના છેલ્લા દાડા તો વાત જ નહીં થાય એવી.
સુપરસ્ટાર ને ભૂલી જા કુ.
સુપરસ્ટાર ત્રીજા દાડા વિક્રમભાઈ આવી જશે.
છેલ્લા તારે બોલાય વન
એ પાછું સન્માન કરવા આપડે તું ખોળો બધા જવાનું છે.
ફૂલનો હાર હું પહેરાવ સરપંચ.
હા એ તો સન્માન કરવું એટલે કોઈ જાણા મોટીની વાત નહીં.
ઓહો
આ બંકા હોય ને તો જ થાય પાછું.
વાત સાચી છે.
વિવો કેવો કરવાનો છે ખબર છે?
હા
લગી રહી રહી ના જવું જોઈએ એ જાતનો વિવો કરવો છે.
વાત સાચી. પેલો દારૂ આવશે ને એટલે લાકડીઓ ફરશી ભાઈ, ભાઈ પેલું ગીત વાગશે, લાકડીઓ ની જગા બે લાડીઓ એ લીધી, એવી વાગશે સરપંચ.
ફરશી જ કે ચો જશી તું બે આવ તું બે શ્રવા દે. એ તો ગાય આવે છે ને, મારા હાથમાં જે હોય લઉં પટેક ખેલું છું પાછું.
લે ઉભા થઈ જાઓ,
શટર આવ્યું શટર.
છાયું ગોમનું સટર ફરતું ફરતું.
આવી જાઓ.
અલ્યા હજી તો પમદાર છે બધું.
આ વગાડશે મને એવું લાગે.
હું તો અત્યારથી તૈયાર થઈ તમારું ઉઘાડી તરવાર લઈને આવ્યો છું. જોવો કેવી તગા સરપંચ, જોવો
ખોળા ઓમો એ બધી આ બધું વાપરા ના લેવાય. આવું ના હોય તો છોકરો ના લો. આ બધું આપણા બધું પછી આયોજન કોણ કરશે પછી?
આ તો સરપંચ નહીં ઉઘાડી જ લઈને જવાનું છે, ઝોનમાં જવાનું છે, ફટાક ખેલતું ખેલતું જવાનું છે.
અલ્યા ખોળા એ નહીં કહેતો કે આવું બધું આપણો ના શોભે, આપણે આયોજન કરવું પડે ના જેણે
બે હવા દો મને, બે હવા દો.
ઉભા ઉભા વાત નહીં થાય પાછી એનો.
પાછા મારા ઉભો ઉભો હલ હલ કરવું પડે છે. આમાં
એ બરોબર છે. પણ હું કઉ છું આયોજનમાં તારું નામ લખ્યું છે પાછું.
લસ્યું છે ને
ઓવે એક કાળુભાઈ છે, એક પેલો બાબુડો ટોયલી છે પાછો.
બે હજી વાત તો એટલા હું ટોપો કરાયો, પણ જે બેઠા બેઠા થાય હોય ને એ કહેજો મને.
અલ્યા વિવો મળી બેઠા બેઠા કોઈ કોમ હોય લ્યા.
કોણ
અરે સરપંચ તમને ખબર તો છે મારે ટોકાનું ઠેકાણું નહીં.
હાથ ગયણું લખવા આલજો કે
અલા તું છે આ તો અંગૂઠા સાહેબ છે. પેલો હાથ ગણો કરવા આવી ને લોકો તે આ તો અંગૂઠા મેલાવે હમણાં.
હું હતો સાથે અંગૂઠા મેળશે. શું કેવું ભાઈ?
એ તો અંગૂઠાનું પેલું એક જ દેવાનું.
અલ્યા ના સાલા ખોળા એ તો આપણા પેલો નહીં
કોણ
પેલો સગન્યો
સરપંચ? આમાં પેલો સગન વાળો વધારે ભણેલો છે ને, એને લખવાનું ફાવે, હિસાબમાં લોચા મારે રે.
એ તારા હિંમત કેવું કે સાઈડમાં હું બી આવું,
એને ખાલી નામ લખવાનો, પૈસા હું ઉઘરાયો.
તમે ગમે તે કરો પણ મારા તો હું છે છેલ્લા દાડે ઈચ્છા બંધ જોવા શક.
બરોબર છે હિસાબ જ. અને પેલો મુહૂર્ત તો જ્યો
મુરત તો તો હરકમાં હરકમાં ઘેર તો ટોગો જ નહીં ઉભો રહેતો.
હવારનો આવીને બે અહીંયા કોઈ ચા પાણી કરાય કે નહીં?
પાણી એ પાયું નહીં.
અલે ભગત, અરે ભગત પોણી બોણી લાય હેડ, પોણી પર લાય તું.
શું કાકા, હું હનો પાણી પાવ? મારે પહેરવાનું છે.
અરે સરપંચ તમને તો આમ ખબર પડે છે કે નહીં?
તાર મારા પાણી પાવાનું હોય તઈ પૈ તઈ પૈ પાણી આવે તારે
એમ નહીં કેવું માર. એ બંટાભાઈ
એ આ ધોકા આબરૂ કાઢવા બેઠો છે, આબરૂ કાઢી નાખી તારા ડોહાની.
તાર
આપણું નહીં કાઢ્યો ગયડા છે, મને શીખવા કાંઈક હાથમાં તરવાલ મળવા જો મુહૂર્ત કઢાવી છે એટલે.
અરે લલ્યા આવવાનું તો કીધું તું, આવા ઊંચા અવાજથી વાત કરે ને આ તો હું હમણાં મહેમાન ચાલી જશે. આબરૂ મારી છે આબરૂ. આવી ઊંચા સવાલથી હા કાકા લાવું છું એમ કીએ.
પણ હું કઉ છું એનું
ભલ લાવશું પણ હા બે વખત તાર
ઓમાય તું,
દાઢું બાઢું કરાવો, નક પાવરાય સોલી નાખ્યો હમણાં.
ઓમાય તું.
જો કાલુભાઈ
હવે ગયડા છે તમારે શીખવાડવું પડે અને હવે
અલે ભગત પોતાનું કીધું તું કાલે આ દાઢીને મૂછો કઢાઈ નાખજે.
ચો કીધું કાકા?
અલ્યા
ચો કીધું નહીં, કોઈ કીધું નહીં કાકા. વાણી તો મને શું કરવાનું
ખાલી પેલું તરવાલ રાખવાનું કયો.
કરવાનું કીધું નહીં.
અલ્યા હેરો હમણાં
તાન પાણી ભલાવ બે હો
આ હમણાં પડી રહેશે, પહેરવાનું પડી રહેશે. ખોળિયા કોક આમ થાય તો આબરૂ કાઢે છે. હવન હવાળે પાંચસો ની નોટ જલાઈ છે, હું કોણ જજે ગોયતાની
તમે બેહો બેહો.
લ્યો
ત્યાં દાઢું કરાઈ આવજે, નકર પછી હું બેસી જાઉં.
કે જો કે તમે જો તમારી કરી દો, મારે દાઢી નહીં કરાવવાની.
હમણાં પાવડો લેતા બુઝેડી નાખ્યો વાપસ. હાલો મગદા બેવાના
લુકડો બુકડો લાવો છેલ્લે છે.
જોક આબરૂ કાઢે છે કે હું પૂછડું લુકડો આ લુકડો આ ચોક પેલા સની દેવલ જેવું ઉઘાડું પુગાડું કરી તો ફળા થાય રહ્યું.
એ અત્યારે ફેશન થઈ તમારે ના ખબર પડે અત્યારની ફેશનની.
પીવું છે કે નહીં પીવું કે જો આ એ
બીજું બદલાય થોડા કાયમિક થી મારે ઘેર તો આગેવાની જ ચાલે છે પાછું.
ચાબા મંગાવડાવો સરપંચ.
ડોશી આગળ છોકરા સંકેતથી જ વાત કરું છું પાછું.
લ્યો ડહો
જોજે જોજે વાની બોલી જોજે ખોડિયા, આ પૈણા લાયક છે, આ લાકડો થાય તો આનું કશું થાય એવું નહીં.
હવે ના સણકાવાનો પહેરવાનો છે કાલ. હવે
પણ એને ખબર ના પડે કે મારો ડોહો આટલી બધી મજૂરી કરે છે, બધા પૈણા હમણાં વસ્તી આવશે તો સંકેતથી જ વાત કરશે કે
બે બે
હું લેતા આવું તલવાર.
ચોક પોણી પઈ ગયો એમાં તો પાલું તો હોય મેલી ગયો છે. આ કોઈ ખગું વાલું આવે ને જોવે કે ઘોડા પર પાલું નહીં લોટા આબરૂ કૂદી જાય.
એ તો હજુ એને છોકર બુદ્ધિ છે હજુ.
ના ના સહી રે મારો જાણો લાલ્યો. એટલે તો જો ભગત લે લઈ જા.
આયો તલવાર લે આજુ તો
ચોક પાછા ઠાઠમાં તો તૂટી જાય છે પાછા.
એ તો સરપંચ હવે મુહૂર્ત જેવું લાગુ જોવે કે
પણ હું તો ના પાડી.
કાળુ, હું કઉ છું,
એ ઉઠ ઉઠ. અરે શીખવાડો કરે મુહૂર્ત તો મુહૂર્ત ઘટાય તો મોતામ ના બે આયા આવી.
અલે કાલ તો તાર માએ તને નતું કીધું રાતી તો જોજે ભૂલી ગયો કે
ભૂલી ગયો કાકા તે. તે ભય આમ ભય ના બે મારે.
લે તારા બી ભૂઈ ઊંઘવાનું હોય, ભૂઈ બે આવવાનું.
તું જા
પણ આમ તો ના બે માટી મુરત તે ચોખા બે આમ પ્લાસ્ટરમાં જાવ
ખુરશીમાં જઈને બેસજે તું તારે આગળ.
ઘરમાં જાતું
બે ઉદાર.
હું કઉ છું કાળુ, ના હોય તો પેલો બોમણને કહેવું પડશે કે હવે વહેલું આઠ વાગે તોય સપાસું.
શું કહેતા હતા કયો? મગજ શક નહીં, તમારે હજુ કીધું જ નહીં.
અરે હજી તો તો અહીં કીધું છે, આજ મીટિંગ કરી છે, કાલ સવારે આપણા માટલી બધું નહીં
ચોક પહેણાવા જતો રથ પડી રહ્યો.
કશું કોઈ થોડો એક બોમણ છે ગામમાં
કિયા આવું છું તારે?
કે તોય વધારવાનું છે સવારે.
નવ ના ગોત્રી જો છે પાછો.
આખો દાડો હોય જ રાત છે કાલે ને.
ઘણા બોમણ તો કેવા હોય છે ખબર હે? તોય લેતા જતા રહે છે, નહીં ગોત્રી ની ખબર પડતી.
બરોબર છે. અત્યારે તું કહી આવજે.
હું કહું છું એ તો કહું આવી જજો કાલ આઠ વાગે બોલાવી દઉં છું પેલા.
ઓ તો પૈસા તો હું આલી દીધેલા.
ચોય હાલ દીધા છે કીધા વગર.
એટલે તો આપણો ભાઈબંધ છે તું તા ખોડા
સરપંચ બીજું તો વાત પાછા કરીએ છીએ. પેલા શું આઈટમ રાખી છે?
આઈટમો તો જો ખોરા, તને સપનોમાં નહીં આવી ને એવી આઈટમો છે, કોઈ આઈટમ બાકી નહીં મેલી. રસોઈયાને કહી દીધું છે ઓનલી ફોર બધી જ આઈટમ.
હા સરપંચ એ બધું તો બરોબર વાત છે, પણ બે ત્રણ આઈટમ નું નામ તો કયો મને.
અલ્યા ખોડા ના કીધું કે ઠેર બાજરી રોટલાથી ઠેઠ મરચા ઉધી.
મરચું રોટલા તો રોજ ખાઈએ છીએ.
હે મરચું રોટલા એમ નહીં, જો પહેલી જ આઈટમ મંચુરિયન, બરોબર એવું જોવી છે.
મંચુરિયમ
પછી બાસુંદી,
બાસુંદી ના આવે, બાસુંદી આવે.
હે બાસુંદી પનીર ટીકા કીધું, પનીર ટીકા સમય.
બે થઈ ના, પનીર ટીકા નહીં કીધું. ત્રણ
પછી પેલું ઊંધિયું, એ ઊંધિયું આવે છે, એ રસોઈએ કીધું છે.
કેવું ઊંધિયું? ઊંધિયું ના આવે, ઊંધિયું આવે તાણ.
હા હે એનું તારે ઊંધિયું કે ઊંધિયું કે બરોબર જ આવે છે.
બરોબર.
એ ખોય ને એટલે એ કહેતો હતો કે ખોય ને એવા ઊંધા જ પડશે. હું કહું એનું બરોબર છે, રાખજે તાણ.
પણ મારે કેવું છે, પેલો સુખડિયાને લાવી દો કે એટલે બધી આઈટમ બનાવી દે છે.
સુખડીયો તો આખો આપવાનો છે ને.
બસ તાણ,
શ્રીખંડ પૂરી છે, રસ રોટલી છે, લચ્છી લચ્છી કટિંગ છે પાછી.
બસ એટલે રવા દેજો. મોઢામાં પાણી વાળા છે, આવી રવા દો એટલે.
પછી પેલું ગોળ ગોળ શું આવે છે પેલું ચાઇનીઝ ખાધું નહીં હોય કદી.
ગો ગોળ તો ગોટાય આવી છે.
હે હે રવા દે રવા દે, એ બાજરી લોટની વાત નહીં કરતો, પેલો ચાઇનીઝ નહીં ખાતો, મોટા મેળ ફૂંકશે પોણી હોય ઉતરી જાય.
એવું હોય કેવું આવે છે
અરે તું તો ખાલી તું મૂડમાં આવી ગઈ ખાધા ચેડી. હું કઉ છું એ તો બધું બરોબર છે, પણ ના હોય ને એક તને કેવું છે વાત પાછી ખોંજી.
સરપંચ? વાત બાત નહીં ભાઈ, વાતમ તો વળો થોય. પેલા બાબુલો ને કેટલા રહ્યા પેલા સગન ને મગન ને એવું.
આજ તો સરપંચના ઘેર જવાનું છે. નોતરો આલે સરપંચને કે આપણા ઘેર આજે બાબુ.
વિવાહી છોકરાના મગજના તે ખાવા બધું ઈકન રાખ્યું છે આપડે તો. શાંતિ ખાવ છે બેઠું બેઠું ઈકન તો શું કરવું છે? કારું ચોક સરપંચના ઘેર જઈને આયા?
હા બાબુલાલ, સરપંચ ના ઘેર જવું પડે કે વિવાહ આયા કે ઈવન છોકરાના?
ખબર અમે ખાવા માટે ફરતો હોય તું
એ બાબુલાલ, તો અમે ખાવાના પૂછ્યા નહીં.
સેજ ના બીજાના ઘેર જઈ જઈને
આ તો સરપંચને કોમ આલ્યું છે ને તે કોમ પૂરું કરવા જઉં છું.
તારે હું કોમ આલી ખાવ મંતર
પેલો નહીં ઈવાના છોકરાના મુહૂર્ત કઢાવ્યું છે ને પૈણવાન નહીં, એના માટે બોમણ ને કહેવા જઉં છું.
તે પૈના તે પૈના બાનો છે, મને ખબર છે એમ તો.
તો થોડું કોમ કરાવવું પડે ઈવન. તમારે જેવી રીતે નહીં દારૂડિયા તે પી પી પડી રહી વાળો.
તો ભારેમાં પરેલો
તઈ કેટલી વખત બાળ્યો.
એ
હું હે બન
અત્યારે પીપી ના આવીને લે બાબુડા.
અરે કોકનો અવસર ફેરાવશે.
હા તું સાઈડ
પેલા નહીં ગોર મહારાજ ને કહેવા જઉં છું.
જા જલ્દી. સરપંચે કીધું જા, એકલા જાઉં સાહેબ.
સરપંચે કીધું છે
બાબડા કોકના અવસર બગાડે ને.
હાચવીને લઈ જજો આને તમે.
આ તું ઘેર જતો રે, ઉતરા એટલે આવજે.
હે મગન ના સરપંચે કીધું છે બાબુ તો આવજે આપણા ઘેર.
એટલે ગામમાં એક અવસર તો સારો થવા દો. દર અવસરમાં ને અવસરમાં તો પી પીને જ આવી કે.
તાના ભાઈ તોરાય કોણ હાગુ
એટલે હાગાની વાત નહીં, દારૂડિયા તો બંધ થઈ જા હવે. અને તારે ના દારૂડિયા હવે સુધરી જા, સુધરી જા, સુધરી જા બાબુડા. હવે ગયડો થયો હવે.
મગન જો હું આજે નહીં સુધરું કાલે નહીં સુધરું.
એટલે હું બધા આ સરપંચના છોકરાના વિવાહ એટલે બગાડવા બેહાય તું.
હું તો હારું જ કરવા બેઠો હું બધાનું.
તારા પીપીન હું લેવા આવી છે?
આ તો એક જાતનો નશો કે મગન જો
આ તારો છોકરો ગયરો થાય ને તો તારા છોકરાનો કોઈ હોમો નહીં જોવા.
એ ના જવાત કોને તમે જોજો પા
કોણ જોવા? અમે હું લેવા જોઈએ? દારૂડિયા તો સુધરી જા તો તારા છોકરાને હગો થાય ભાઈ.
મગન તારા હાગુ કરાવવાનું મારા છોકરા ના સરપંચ નહીં બેઠા હાગુ કરાવશે.
આ પીપીન આવો ને અવસરમાં કોકના અવસર બગાડવા
મગન જો ધક્કો નહીં મારવાનો.
હેડ ઠીક. ખરેખર દારૂ પી પીને આવી છે પણ બાબુડા તને જ ઈચ્છા થાય પટાઈ દે, પણ અવસર નહીં બગાડવા. હેડો કે હેડો. આખા રસ્તામાં જો પડ્યો શરીર નો ઠેકાણો નહીં, કેટલું ડહી છે એમને એમ કોકનો અવસર બગાડશે. અને અવસરમાં નહીં ભગવાન ઉઠાના જતા નકા અવસરમાં બગાડશે અમારા સરપંચનો.
સરપંચ શું કરી છે આયોજનમાં આપણા બોલજો હટજો.
આયોજનમાં તો ચોક દસ વાગે તો ઉઠીને આવી ગયું. હું રેદું આયોજન કરે?
આયોજનો પડે ડખા,
હનો ડખો પડ્યો પાછો, હનો ડખો પડ્યો,
ડખો તો મોટો પડી ગયો છે.
કોઈ ડખો પડ્યો પાછો?
અલે વિવાસી ડખા ના પાડવાના હતા, એ બેહવાન કરો છો ને મના.
ખોલ્યા તું હા, હવે ન કમુક ડખો પડ્યો આ તો પછી.
લડવાની વાત નહીં. ઓ વા મેલ દે હરી ડફણું. પેલો બાબડો નહીં પેલા રસ્તા વચ્ચે વચ પડ્યો છે.
આ તો બાબુડો
હા, ખોળિયા કર્યું નહીં ના જેવું આ દારૂડીએ.
તાણ ફૂલ થઈ ગયો છે ફૂલ.
પણ
કોક મહેમાન આવતું હશે ને તોય નહીં આવે, પાહુ વળી જા.
આ કશું નહીં, અરે મારા ભાઈ આબરૂ કાઢવા બેઠો છે બાબુડો, આબરૂ કાઢવા.
પણ એમ તો હું કા પીવી છે આટલો બધો.
આ બાબુડા ખરેખર નાવાનું તો તું ખોળા મને જવા દે. અરે ના ચાલો, આ મારા કોઈ નહીં, કોઈ મહેમાન આવી જાય.
સરપંચ રવા દો, અત્યારે અવસરમાં બગાડવા ના હોય. બેહો તમે,
અરે ખોળિયા હું અડખેલો ના બગાડ, આ બગાડીને બેઠો, આબરૂ તો થઈ ગયું મારી.
એ તો હમણાં મોકલે છે સાઈડમાં, એને ઘેર ઊંઘાડી આપજો ભાઈ.
સરપંચ તમારા છોકરાનો અવસર બગાડવા બેઠો છે રહ્યો.
એટલે સગન અવસર બગાડવા નહીં બેઠો, એ તો પીધાય ને એટલે એવું જ થાય છે એના બાબુલાલ.
તાણ આજ સુધી નતો પીતો ને આજ જ તમ પીતો એમ કઉ છું.
અરે કશું નહીં, આરો અવસર અવસર બગાડવા બેઠો છે, પણ ખરેખર અવસર તો મને રંગે ચંગે તરવા દે, પછી એનો હાથ કાઢી નાખું બાબુડાનો જી તો ખબર છે.
જેટલો મનાયો ને જેટલો મનાયો પણ ના માન્યો એ કે ડખો જ કરો છે વિવામાં.
હે
તાણ
પણ તમારા યુવાન ચેલેન્જ આલ દેવાની તો વિવાહ થઈ રહ્યો પછી જેટલો પીવો એટલો પીજો.
લે કેટલા વખત મારે ચેલેન્જ આલીને કહેવાનું, તું ખોળિયા તું ખરેખર વચી ના પડે. આ તો જોડીમાં બાબુડો નહીં કે હું નહીં લ્યા, બસ તારું ઘડી ઘડી તાર મેં જતો તું ના.
પટાઈ દો, પટાઈ દો.
મારે ટોગાનું ઠેકાણું નહીં, તમે હું કા ધમાલ કરો છો? ઓ બેહો કે શાંતિથી
અરે હું તમાર, અરે આપણું થાય કે ચોકર પડ્યો છે પાછો.
એ તમારા પેલો નહીં નળ ઈકણ
જોજે બધો સાધન આયા એનું ઉભો થઈ જવા મોડે છે ને વચ્ચે વચ પડ્યો થઈ રહ્યો.
ભાઈ. તારનો મગન કે સગન?
મગન નો
મગન જજે એના સાઈડમાં ઊંઘાતાથી વહી લેતા ના હોય તો.
ઓય લેતા આવું, હાલ જ લેતા આવું, પછી મહી નાખો તમે.
ઓહો ઓહો જા
ખોળા મેલું ન્યા આવી રહ્યું
મેલજો ને તો મેલજો.
ખોળા આયરો રહ્યો ને ઓમ તમે હારા, પણ આયરો ભાઈ રહ્યો ને એ જ ખોટો છે.
હું કહું છું તો લઈને આવે ને એટલે બખાવ ના કરતા, શાંતિથી વિવાહ પટી જાય ને પછી કહેવાનું.
ખોળિયા જો આડું અવળું બોલે ને તો સહાય નહીં કરું પાછો, તને કહી દઉં.
ના એને લઈને આવવા દે હવે.
આ બાજે જોવું છે મારે
બાબુભાઈ, ઓ બાબુભાઈ લેડો બોલાવી, સરપંચ બોલાવી છે.
હા મગન,
અરે હું કહું છું આ તમાર તો તમારે અમાર સુધારવા પડી એ જગ્યાએ અમાર તમારે સુધારવા પડી છે. કયો
આ તો ભત્રીજાનો વિવાહ એટલે થોડું ખુશી ના તો થોડું પી લીધી.
ખુશી આવી ના હોય, ખુશી દારૂ પીવાની હોતી છે. અને હું કહું છું આ લુગડો બુગડો મેલો દાટ છે ના જોજો, ઉઠે એવા નહીં ધોઈને આવી જ છીએ.
હા
અને તમાર કોના હોય પડી રહેવું જોવો એ જગ્યાએ તૂટેલો બોટેલો લુગડો
સરપંચ બોલતા નહીં હો.
તો ખાલી જોજે આ બાબુડો કરી રહ્યો છે, બાબુડો કરી રહ્યો છે.
હા જો
મને નાખ્યો સાહેબ ભાઈ.
બાબુ
આ ખોરા ખોરા ખોરા
જોજો, હું એના મોટો છું તો ખોલો કે હું નહીં બોલ. તમે બેસી જો બે.
અરે પણ મારા કોઈ કહેવા તો દે, કશું સાચું ખોટું જ કહેવા નહીં દેતા.
ના ના નહીં કેવું કશું નહીં કેવું, બેહો.
અલે બાબુડા
બાબુ આ જોવાન થાય છે, ખબર પડે છે કે નહીં તને?
ઓ બરોબર ખોરભાઈ, ખબર હે ખોરભાઈ આપણે બધી ખુશી હતી થોડી.
તો પીવાય દારૂ?
આ ભત્રીજા વિવાહ એટલે થોડો પીવો પડે.
બે દાડા શાંતિ રાખો, પછી જેટલો પીવો એટલો પીજો, પછી નાજો તમે તાર ઉપર રેડી રેડી.
ખોરભાઈ નહીં ચાલતું એટલે
બાબુડા, એટલે તારા અવસરમાં આવવાનું છે કે નહીં આવવાનું?
એટલે મગન કોણ બેહાન નતું.
આ નહીં આવ્યો.
અલ્યા નહીં પૈસા મીના મારતો હું કશું નહીં, ખાલી કહેવા દે બે શબ્દ.
એટલે અવસર બગાડવાનો છે કે સુધારવાનો છે કેજો.
એ જ કહું છું હું કે બાબુ અવસર બગાડવાનો છે કે સુધારવાનો છે?
મોટા ભાઈ સુધારવા આવ્યો તાન.
અલ્યા આ તારો આ તારું રૂપ ચાલ્યા, આ ગંજ મારે છે, ગંજ મારે છે.
શાંતિ બેહો
અરે હું પૂછલું શાંતિથી બે. હા એવી તો રીતો તારે છે, મોઢું ફોડી નાખવાનું.
લેજો ખોલભાઈ, પટાઈ દે દો. આપણે નહીં રહેવું તાર,
બાબુ, બોલતો ના, વિવાહ છે એટલે બોલવાનું નહીં, બખાવ નહીં કરવાનો.
હા ચૂપ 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 થઈ ગયો.
આ તો મોટા ભાઈ બોલી ને હોભળી લેવાનું.
બાબુડા એકલો આવ્યો છે કે આઈ છે?
આવો ચેરી ચેરી આવો.
સવલી આવી છે કે નહીં આવી? સવલી તો અવાજ કે ચોકન છે. થોડા મને લાગતું નહીં કે મારો વિવો રંગે ચંગે થાય.
અમે નહીં બેઠા. એક દારૂડિયા છે બધો નાશ બગડી જાય, અમે નહીં સુધારવા વાળા.
ને હું કઉ છું પેલા આપડે હોદના તો કાલ હોદના તો વળઘોળો છે પાછો.
હા તો ટેટા લાખ નહીં લાયા?
લે ટેટાનું ના હોય ને હું લિસ્ટ બનાવ્યું છે, ના તો તારી કાચી ખરી ને કે છે એટલે હાલે, એટલે તું ના હોય ને તો બધું કરી આય તું.
હા
પેલા ને મોકલ્યો છે બોમણ ને કહેવા.
અને
એ બરોબર છે બધું અત્યારે ઓળ કરવાનું કરો આવી.
એક પેલો પેલો એક નવો ટેટલ બાર પણ લખ્યો.
કયો પાછો ટેટો ખોળાયો પાછો બીજો? પેલા નહીં ટેટો મોટો માં બાબુડો ફૂટાયો છે.
હા પીપળાપુરા, પેલા પીપળાપુરા આવે ને આટલા ફોડે બીજા ગામમાં હોભળાય
પછી મારે એવો નહીં લાંબો ટેટો.
તો આ તો ખબર પડે કે સરપંચનો છોકરો પહેર્યો
અલા ખોરભાઈ ઊભો કર, અલા ખોરભાઈ ઊભો કર મન.
અને બાબુડા
અલા ખોર, અલા મગન ઊભો કર.
જોક કરી રહ્યો છે, જોક કરી રહ્યો છે.
હો જતો
પડી રહેવા દે, પડી રહેવા દે, પડી રહેવા દે.
હું લઈ આવું છું.
સરપંચ આવું ના કરાય બાપા. બાબુ શાંતિથી ઊંઘ, મોટા મું ભૂઈ ના ઊંઘાય. તારે કોક મહેમાન આવતું આવતું હોય સીધો ઊંઘી જા.
ખોડિયા શિકાર મારા ઘેર તો વિવો છે કે પેલી ઓળી ઓળી આવી જઈ છે.
એ તો હમણાં ઉતરશે ને એટલે શાંતિ થઈ જશે સરપંચ.
બરોબર છે, પણ જો વિવો થઈ રહેવા દે પછી બાબુડાનો આટો ના કાઢી નાખું ને તો કેજે પાછો
એટલે હવે બધું બાબુ પર નહીં કેવું, પેલી લક્ઝરી બગઝરી કરી શક નહીં,
લગઝરી થઈ ખોળા અટકી આવે છે પાછી.
પાણી પીવું પડશે.
પોણી તો નહીં પીવું, હું પોણી ઉતરતું છે, પોણી તો પીવું છે પણ પોણી ઉતરે એવું નહીં રાખ્યું. પાછી ડોશીને તો એવું જગો મગો કરી છે ને તે વાતો તો એવી નહીં, વગર લાઈટે દેખાય એવું છે.
બરોબર છે, તો લુગડો તો ધોવી જ કરતા.
ડોશી પાછી જેમ તેમ નહીં શણગારી, ડોશીનો છોકરો પડ્યો છે એટલે એને હરખ તો હોય જ ખોળા.
ઓવા હરક તો હોય પણ બધું કમ્પ્લીટ કરી છે ને, પેલો ગાડીઓ ને પેલો મોડો ને બોડો બધું
મંડપ ના મંડપ તો આપણા બાજુ કોમ વાળો કર્યો છે, હોતના તો આવી જાય આપડે.
બાજુ ગમો થાય ને. ઓવા ટાઈમસર બંધાઈ દેજો પાછા.
ના આપડે શું છે ખબર છે, સાસનું ખાલી બાકી છે આયોજન કે સાસ કરવાની છે આપડે.
સાસ સાસ માર તરફથી, સાસ માર તરફથી.
સરપંચ આ બાબુલાલ ટોયલી ચોકનથી લાવ્યા એકણ? હા આ બાબુલાલ ટોયલી અરે બાબુ તો મારો ભાઈ સાથે આવશે જ કે તમે મોડા. બાબુ તો મારા કઈનો આવી ગયો છે.
પણ વિવાહ આજે અહીં તે વાયકન ચોકન લઈને આ છો એમ બધો.
રાતનો પોહળો થતો ને તે હુઈ રહ્યો છે. થાકું ગાવું થાક લાગ્યો છે પાછો.
ઓહો ઓહો,
કહેતા નહીં પાછા આપણું ના કર.
વિવાહ વિવાહ બગડશે બહાર રે.
હદો બીવો બગડા.
તા કોક મહેમાન આવીને જો કે આ જો કા ટોયલી વાયકન બધી ભરી
એ ટોયલી ના કે તો બાબુડા તો રાતનો ઉજાગરો છે પાછો.
ઉજાગરો છે ભાઈ, ઉજાગરો છે.
એવું છે.
તાણ
હોવે
હું કહેતો ખો તું ડીજે નક્કી કરી દીધું હો અગિયાર હજારમાં.
ચલો તો તો સૌથી હારું પોત્રીસ હજારની વાતો કરતા હતા તાળો હાળો.
અગિયાર હજારમાં. હા એ તો પણ તમે આપણા ઘરના હોય તો નક્કી કરી દીધું બાબુ.
તાણ એ બરોબર છે, પણ કોઈ ખોમી ના બી જોવે ન નવો નવો ગીતડો ગાવો પડી પછી ના પેલું ડીજડી ડીજડી એવું ના થવું જોવે.
તાન પેલી ગઈ ડોશીઓ કૂચી સરપંચ એવું આગળ. હા
ખોળા તારા ના હોય ને તો તૈયાર કરી દેજે ઘેરથી.
સરપંચ, હું આનો બીજું કશું કહેવું નહીં. સવારનો આવ્યો છું ને ભૂખ લાગી છે મને.
ખોળા તો મને ખબર જ હતી કે આ દાડે ખોળો નહીં ઉભો રહેતો પાછો.
ના હોય તો ખાઈને હમણાં હોતના આવું છું.
ને કોઈ ભૂલ ના થાય ખોળા.
સારું હો.
તું જજે. મારે તો ચોકન જાવું તમારા પઠે.
બીજા કોઈ દેખાડે નહીં તા.
બધા તો આઈને જતા રે. મારે મારે તો બેહું જ પડે ઘર સાથે.
અને તમે આ પેરામેન બદલો હવે લઈ થયા તમે
હજી તો કાલ હવારથી એન્ટ્રી પાડ દેવાની છે એન્ટ્રી.
તો આ બધું મેલો આ ના શોભા સરપંચ હવે.
આ તો હતું પેલો છોકરો મારો નહીં, પેલો જેડો રમતો રમતો એટલે મને આલી ગયો.
હા
કોઈ લ્યો બા હાચો અમુક લાઈન બેટા.
અને બધું રહોડા બધું નક્કી કરી દીધું.
રહોળા વાળા તો કોઈ કોમી જ નહીં મેલી.
હા
રહોળા તો બધી બધી આઈટમો કરી દીધી, બત્રીસ આઈટમો સીમો.
મંડપ ને બધું એની ગાડી ને બાડી બધું
ગાડી જ કરવાની છે ખાલી.
ગાડીનું.
ગાડી તો ખોળો કઈ ગયો છે.
ઓવા આપણે આ કાળુભાઈ
આ કૂતરાને ચો લાયા તમે?
એ કૂતરો થાય રહ્યો
હોમો મરે તો રોડ ઉપર, આખા રોડ ઉપર હેડતો તો જોણે પેલું ગાડું હેડતું હોય ને એમ.
તો એની એની ચાલત બાબુડા પહેલથી જ ચાલત છે એની. હાલો અમાર બાબુજી પહેલેથી જ ચાલે એવી છે. આખા રોડ ઉપર હેડી રાવ
પણ ચિયો કેવો હોય ને ઊંધા મગજનો ઠોચી બેહાડે તો શું કરો?
આબરૂ કાઢવા બેઠો છે તું એ.
અમારે તો ચોય આબરૂ કાઢવી નહીં.
ભાઈ તાર રવા દે કે ઓ મોય હારું
કહી દીધું છે પેલા મહારાજને, કહી દીધું.
ખાઈ દીધું ને. હવે કે આ દાડે પાછું તો બીજા તો એ કરવા ના જતો રે પાછો.
રૂપિયા પચીસો કીધા પણ
હા હા હોતો નહીં,
સરાબા હા હું રજા લઉં તો બીજું કોઈ કામ જ કહેજો, ફોન કરજો.
કશું રજા લેવાની જરૂર નહીં. મારે તો એટલું જ કે ઓટા મારતા રહેજો. કોઈ કોઈ હોય તો ફોન કરું છું.
તમારે ડીજે કમ્પ્લીટ ટાઈમે આવી જાય બરાબર?
કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ આવી જાય તમારે ટાઈમે.
કાલ સવારથી માટલી મત જો આપડે તો.
ઓ એક જ આવી જાય ત્રણ દવા એક રાખવું ગમે તે કૂદો.
ઓ પછી ના કહેતો માટલીને લઈ દીધા છે તો બે હજાર માંથી કટ થઈ બા.
ના સરપંચ તમારે જોવું નહીં પડે કોમો કીધું.
ઓ બા તું એટલો કર કાળુભાઈ, હું કહું છું લાલ બાબુલાલ સાહેબભાઈ ભાઈ એને એને ઘેરવામાં મેલ્યા છે. મારે જવું છે ગામમાં ઓટો મારી આવું.
એ તો ડોશી લઈ જાય ને. સરપંચ ભૂખ લાગી છે, તમારે તો ખાવાનું ઠેકોણો નહીં હોય કે?
આજનો દાડા તો તમારા ઘેર ખાવા, કાલથી આપણા ઘેર જ બધોનું હા કટમ દૂતરું આપણા ઘેર.
હું તો ડોશીને કહીને આવ્યો તો સરપંચ નહીં ખાયો, પણ ઈવોને જ ખાવાનું ઠેકોણો નહીં. ના ઘેર જઈને આવું છું ખાઈને.
કાકા રેજો, પોહરી ભરવાનો ટાઈમ થઈ ગયો.
હા એ અલ્યા તું તો મૂર્ખો શીખું.
તાન ફોન આવી બાયરીના મારા કે આ લઈ જાઓ કે આ લઈ જાઓ એમ કોઈ છે.
હા અલ્યા હજી તો કાલે પમદા ના, હજી તો પહોલી તો કાલ હોદાથી ચાલુ થા.
અત્યારે છે.
અલ્યા હજી તો માટલી લીધી નહીં, પેલા પહોલી તો આવતી છે.